મહિધરપુરા લીનીયર બસ સ્ટેશન પાસે ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢી ફરિયાદીને પરત સોંપતી મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી નાઓએ પ્રજાજનને મદદરૂપ થઈ પ્રજાજનના પ્રશ્નોનો ઉકેલ લાવવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન 3 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ચૌહાણ નાઓની રાહબરી હેઠળ મહિધરપુરા સર્વેલન્સ માણસો પ્રયત્નશીલ હતા. તે દરમિયાન તારીખ 21/12/2024ના આશરે 16:30 વાગ્યાના સમયે સદર અરજદાર મોહમ્મદ રફીકભાઈ ઉર્ફ રહે ગુપિયરપાડા, મંસૂરી નગર, વિરાર ઈસ્ટ, પાલઘર, મહારાષ્ટ્ર નાઓએ ટ્રેન મારફતે સુરત રેલવે સ્ટેશન ખાતે આવેલ, જે બાદ કામરેજ જવા માટે દિલ્હી ગેટ લીનિયર બસ સ્ટેશન ખાતે આવેલ. તે વખતે તેઓની પાસે રહેલ ઓપ્પો કંપનીનો મોબાઈલ ક્યાંક પડી ગયેલ હોય, જેની રૂપિયા આશરે કિંમત 12,000 જેટલી થતી હોય, જે મોબાઈલ શોધી આપવા મદદ માંગતા અત્રેના સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.જે. વણઝારા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓ તુરંત જ સુરત રેલવે સ્ટેશન વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી સદર અરજદારનો મોબાઈલ શોધીને સદર અરજદાર નાઓને તેમનો ઓપ્પો કંપનીનો મોબાઈલ સહી સલામત પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.